એમાં એક દિવસ જોગીદાસ ખુમાણ ડેલીના ગડારામાં બેઠેલા અને એમાં એના ભાઈબંધે એટલું કીધું, કઈ જોગીદાસ, આમ બારો આવ્યો, બારો આવ્યો, બારો આવ્યો, તને એક દ્રશ્ય દેખાડું. અરે શું છે ભાઈ? પણ કે બારો તો આવ્યો, સામેથી પટેલની દીકરીઓ માથે પાણીની હેલું લઈને વહી આવે છે ને એમાં એક રૂપ રૂપનો અંબાર પટેલની દીકરી. જો જોગા જો રૂપ જો, આનું નામ રૂપ કહેવાય. જોગીદાસ ખુમાણની એક વાર મીટ મંડાણી અને જોગીદાસ ખુમાણને એમ થયું, આહો, મારી પ્રતિજ્ઞા તૂટી. અને સાહેબ દરબારગઢમાંથી મરચું મગાવી અને આંખોની સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની બેન દીકરી, એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય, અને એના રૂપની માથે જોગીદાસની આંખ ઠરે અને આંખમાં મરચા આંજાતા. ભાઈ, આવા બારવટિયાઓ ધરતીમાં જીનમાં. એમાં એક દિવસ જોગીદાસ ખુમાણ ડેલીના